તે પછી ટ્રેઝરી રૂલ્સના બંધારણમાં, આ ટ્રેઝરી રૂલ્સના બંધારણમાં એમાં લખેલું છે કરન્સી એન્ડ બેંક નોટ્સ, અને એમાં લખેલું છે કે AC payee only, not negotiable. હવે આવતું છે, એમાં લખેલું છે કે AC payee only, not negotiable, કે જે એસી એ માલિક છે, સરકાર છે, એના સિવાય આ નાણું પણ કોઈ ઉપાડી ના શકે. નાણું માલિકનું છે. અને આ બેંકોએ તો બધા માલિકના ઓર્ડર વગર, પરવાનગી વગર ઉપાડી ઉપાડીને બધું નાણું અફે તફે કર્યું છે, ખાલી કર્યું છે. એ બેંકો પણ આ વિશ્વની અંદર એવા ઠરાવ હશે તો વિશ્વની એક જ બેંક છે, આ બધી ખાલી થવાની છે ન્યૂ વર્લ્ડ ઓર્ડરમાં. ત્યારે પછી કેટલી બેંકો, બેંક ઓફ હિન્દુસ્તાન તરીકે એક બેંક આ લોકોએ નક્કી કરેલી, હિન્દુ લોકો, પણ તેનો બી પહેલા ખાલસા થયું છે. ત્યારે 1770માં બેંક ઓફ હિન્દુસ્તાન, પછી બીજી બેંકો સ્થાપના કરતા કરતા ઇલાહાબાદ બેંક 1865માં, અવધ કોમર્શિયલ બેંક 1881માં, પંજાબ નેશનલ બેંક 1994માં, કેનેરા બેંક 1906માં, બેંક ઓફ ઇન્ડિયા 1906માં, કોર્પોરેશન બેંક 1906માં અને પંજાબ એન્ડ સિંધી બેંક 1908માં, બેંક ઓફ બરોડા 1908માં, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા 1911માં, યુનિયન બેંક ઓફ ઇન્ડિયા 1919માં, ઇમ્પિરિયલ બેંક 1921માં, આંધ્ર બેંક 1923માં, સિન્ડિકેટ બેંક 1925માં, વિજયા બેંક 1931માં, રિઝર્વ બેંક 1935માં, બેંક ઓફ મહારાષ્ટ્ર 1935માં, ઇન્ડિયન ઓવરસીઝ બેંક 1937માં, દેના બેંક 1938માં, ઓરિએન્ટલ બેંક ઓફ કોમર્શિયલ 1943માં, યુકો બેંક 1943માં, Union State Bank of India 1950માં, state bank of India 1950માં અને આઈસીઆઈસીઆઈ બેંક 1994માં, એચડીએફસી બેંક 1994માં, એસડીબીઆઈ બેંક 1946માં, એક્સિસ બેંક 2007માં આવી બેંકો બધી સ્થાપના થઈ છે. હવે આ બધી બેંકો જ્યારે જ્યારે દેશની અંદર સ્થાપના કરવા માટે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકારની પરવાનગી હોવી જોઈએ. હવે ભારત સરકારની પરવાનગી વગર બેંકોએ ધરતી પર ભારત સરકારનું નાણું આ ભારત દેશના જે ધરતી પર મહેનત કરનારા આદિવાસીઓ, કલ્ટિવેટર, ફાર્મ લેબરો, એમના જે તુરવારી, અનાવારી, ટકાવારી, પ્રોડક્શન, ઉત્પન્ન ઉત્પત્તિ, પ્રોપર્ટી કે વર્કિંગ કેપિટલ બેલેન્સનો જાણે રિઝર્વ બેંકમાં એટલે કે અનામત પડેલી વસ્તુ આ લોકોએ ઉઠાવી ઉઠાવીને આપણા નામના ઉઠાવી ઉઠાવીને ચાલુ કરી ગયેલા છે. આજે કોઈ હિસાબ માગવાવાળો કોણ? જ્યારે તમે આજે એક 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 તાલુકામાં, જિલ્લામાં જઈને માગણી કરવા માટે 7(12) 8અ એન્ટ્રી નકલ હક પત્રક અને 8બ ખાતાવાહી પ્રમાણે તમારી ગામનો નમૂનો નંબર 6 પ્રમાણે 8બ ખાતાવાહી મુજબ તમારો હક છે, માગી શકો છો. ત્યારે પછી પ્રોપર્ટી વર્કિંગ કેપિટલ બેલેન્સનો હિસાબ માગવાનો આજે આ લોકોને હિસાબ આપવાનો સમય છે. પણ કોઈ ખેડૂત આજે આજ દિન સુધી માગણી ન કર્યાને કારણે આપણી પ્રોપર્ટી કે વર્કિંગ કેપિટલ બેલેન્સ વિધ્વંસ થઈ ગયું છે. 8બ ખાતાવાહી માગી શકો. 8બ ખાતાવાહીનો હિસાબ જ્યારે તમારે જ્યારે જ્યારે જમા મહેસૂલ ભરી પહેલાના પાવતીમાં લખેલું છે કે આ નમૂના સિવાય બીજી કોઈ પહોંચ પાવતી નથી, કાયદેસર પહોંચ પાવતી નથી. અને દરેક ખેડૂત ખાતેદારને પોતાનું હક, ખાતું જવાનો હક છે, આ પરિસ્થિતિ મૂકેલી છે. તો આપણું ખાતું, આપણા ખાતામાંના જે કંઈ પ્રોપર્ટી હતી તે બધી નાશ કરી દીધી છે. એટલા માટે આજે આ યોગ છે, સમય છે, તક છે. આપણે બધા આદિવાસીઓ, આ ખેડૂતો, આપણી જે પ્રોપર્ટી હતી તે વિધ્વંસ થયેલી છે. વિધ્વંસ ભારત સરકારના પરિવારની, ભારત સરકારની મિન્ટ મટીરિયલ ધાતુની બધી વિધ્વંસ થયેલી છે. ત્યારે પછી આજે હમણાં આ સમયમાં આપણે આ સાચી હકીકત જાણવા માટે, જોવા માટે અને આપણે પોતે પુરવાર થવા માટે પણ સમય આ યોગ છે. યોગ. યુગમાં નથી, આપણે યુગમાં બેઠા નહીં, યોગમાં બેઠા છે. દાદાના વ્યવહારના યોગમાં બેઠા છે. ત્યારે પછી આ જે વ્યવહારની બંધારણ, વ્યવહારની જેટલા ડોક્યુમેન્ટ્સના આધારે આપણે આજે અહીં વાતો કરવા બેઠા છે અને તે વાતો આજે સત્યની વાત છે, સત્યની હકીકત છે, છુપાયેલી છે. એ છુપાયેલી વાતો કોણ કહેશે, કોણ કહેવા આવશે? હવે કેટલા બધા નેતા લોકો આપણા સમાજના ભાઈઓ છે, આપણા આદિવાસીઓના ભાઈઓ મોટા મોટા અધિકારી બનીને બેઠા છે. આપણા આદિવાસી ભાઈઓ કેટલાક બધા જાણકારો છે, ભણેલા છે, વકીલો બન્યા છે, મેજિસ્ટ્રેટો બન્યા છે, વધારે ભણી ગયેલા છે ભાઈઓ. તે ભાઈઓને આપણે એક આવી જાણકારી કેમ ના જાણી શક્યા, કેમ ના જાણી શક્યા? ત્યારે પછી અમારે ત્યાં પાછા બીજા એક સુપ્રીમ કોર્ટના અને હાઈકોર્ટના વકીલો આવેલા અને ડીવાયએસપી ને પીએસઆઈ આવેલા. ત્યારે આ પછી આ જાણકારી એમને પણ આપેલી. કેમ કે આ દેશમાં જ્યારે પેલા વકીલો હતા, સુપ્રીમ કોર્ટનો વકીલ, તે તો બહુ જાણકાર, સુપ્રીમ કોર્ટનો વકીલ એટલે બહુ જાણકાર, બધી ભણતર ભણી ગયેલા.
ત્યારે પછી આવ્યા અને ચા પીવડાવી, બધું કરાવ્યું, પાણી પીવડાવ્યું, જમણ બી કરવા માટે એમને આદેશ કર્યો, પણ જમીને આવ્યા. ચાલો સારું, શું કામે આવ્યા? તો દાદા એમ કે આ બધી તમે જે સરકારના વિરોધી, કાયદાના વિરોધી વાતો કેમ કરો છો? આ બધી લઈને આવે. ત્યારે પછી એમની સાથે જે ચોખવટ કર્યો છે હું થોડા ટૂંકમાં હું કરી બતાવું. જ્યારે પછી સરકારના વિરોધીમાં આવે તો સરકારની ઓળખાણ આપવાની, કાયદાની વિરોધમાં આવે તો કાયદાની ઓળખાણ આપવાની. કેવી રીતે? કે જ્યારે આ દેશની અંદર કાયદો જ ન હતો. એને વકીલને પૂછ્યું મેં, સુપ્રીમ કોર્ટના વકીલને, ચાલો ભાઈ, આ દેશની અંદર કાયદાના વિરોધી બોલો છો તો કાયદો તો હતો જ નહીં દેશમાં. આ ભારત દેશની અંદર કાયદો જ ન હતો. ત્યારે આ કાયદા ક્યાંથી ક્યાંથી બન્યા, કોણે બનાવ્યા, કોના માટે બનાવ્યા, આપણને તો ખબર હશે, સુપ્રીમ કોર્ટના વકીલ છે. તો ત્યારે આ દેશની અંદર કાયદો Indian Penal Code, Indian Penal Code એક કાયદો બન્યો છે. વિરોધ નહીં કરતો, પણ એનો ખુલાસો કરું છું. ઇન્ડિયન પિનલ કોડ, ઇન્ડિયન એટલે કોણ? કે ઇન્ડિયન એટલે બહાર દેશથી આવેલી પ્રજા, ભારતીય લોકો ઇન્ડિયન ગણાયા. એમના માટે આદિવાસીઓ સાથે, આ માલિકો સાથે એમના કોઈ લૂંટફાટ ન કરે, ચોરી ડકાતી ના કરે, ખૂન ખરાબી ના કરે, એટલા માટે ઇન્ડિયન માટે ઇન્ડિયન પિનલ કોડ 1860ની અંદર, 1860ની અંદર એક કાયદાનો ચોપડો 511 કલમો મૂકેલા છે. તો તે કાયદો ઇન્ડિયન માટે મૂકેલા છે કે આદિવાસી સાથે કોઈ જાતની દખલગીરી, ચોરી, ખૂનખાર કે કોઈ જાતનો ગુનાહિત ના કરી જાય, એટલા માટે કાયદો 1860નો અંગ્રેજો બનાવી મૂકેલા છે. વાત સાચી કે જૂઠી? નહીં, બરાબર છે. તો અમે ઇન્ડિયન છો? અમે આદિવાસી ઇન્ડિયન છો? ઇન્ડિયન નથી, ભારતીય નથી, રિપબ્લિક નથી, અમે ડેમોક્રેસી મોબોક્રેસી નથી, અમે આવેલા નાગરિક નથી, અમે ભારત દેશના મૂળ બીજ, મૂળ વતની, મૂળ વંશ પેઢી પેલી વારસ ઇનિબિટર. આ સમાજ છે તો બહાર દેશથી આવી નથી, તો એમને ઇન્ડિયન પિનલ કોડ કેવી રીતે લાગુ પડે? જ્યારે એમને ખબર પડી, પોતાની જો આવું તો આજે જ જાણવા મળ્યું. ચાલો આગળ વાત. ભલે આ દેશની અંદર કાયદો બી ના હતા અને તમારા વકીલ બી ના હતા. જાણી લો હવે, વકીલ પણ ના હતા. બાર એસોસિએશન વકીલ મંડળ આ દેશની અંદર એક મંડળ બનાવી, સંસ્થા બનાવી છે અને આ વકીલ મંડળની સ્થાપના થયેલી છે, તેની રજિસ્ટર થયેલું છે. તે તમારા વકીલ મંડળનું રજિસ્ટ્રેશન નંબર આપો. તો પછી પેલો ગભરાય, અરે મારી પાસે છે જ નહીં. અરે સુપ્રીમ કોર્ટના વકીલ થઈને તમારી પાસે તમારા બાર એસોસિએશન વકીલ મંડળના તમારા પાસે રજિસ્ટ્રેશન નંબર ના હોય તો કેવી રીતે ચાલે? ચાલો, તમારા એક વરિષ્ઠ છે બાર કાઉન્સિલ. આ દેશની અંદર તમારો વરિષ્ઠ એક બાર કાઉન્સિલ આવે છે. તો બાર કાઉન્સિલની રજિસ્ટર આની સ્થાપના થયેલી છે, તેનું રજિસ્ટર નંબર આપો. એ પણ નહીં મળ્યું. તો ચાલો ભાઈ, તે પણ નહીં. તો કાયદો બી ના હતો, તમારા વકીલ બી ના હતા, બાર કાઉન્સિલ બી ના હતો ભારત દેશની અંદર. ત્યાર પછી ભારત દેશની કોર્ટ પણ ના હતી. ભારત દેશમાં કોર્ટ પણ નહીં હતી. ત્યારે આ ભારત દેશની જે સિવિલ કોર્ટ અને સેશન કોર્ટ ને હાઈ કોર્ટ ને સુપ્રીમ કોર્ટ, આ કોર્ટની સ્થાપના થઈ છે. આ કોર્ટની સ્થાપનાને એની રજિસ્ટ્રેશનના નંબર પડેલા છે. તો તે નંબર આપો ને, એક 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 સિવિલ કોર્ટ ને સેશન કોર્ટ ને હાઈ કોર્ટ, સુપ્રીમ કોર્ટના નંબર આપો. તમે તો સુપ્રીમ કોર્ટના વકીલ છો.
તો બધું હોદવું પડશે. અરે ભાઈ, હોદવું પડશે, તમને આટલી જ જ્ઞાન નહીં તો પછી તમે વકીલ કેમ બની શકો? આ પ્રશ્નો છે, કોઈને વિરોધ નથી, પણ જ્યાં મારે એમની સાથે જે ચર્ચા થયેલી છે ત્યારે તમારે સમક્ષ હું રજૂ કરું કે ત્યારે આ વકીલો આ બધી બંધારણ, ભાઈ, આ દેશની અંદર Hindu law by law proceeding agenda નિયમ બન્યા, Muslim law by law proceeding agenda નિયમ બન્યા, Parsi law by law proceeding agenda નિયમ બન્યા, ખ્રિસ્તી લો બાય લો પ્રોસીડિંગ એજન્ડાના નિયમ બન્યા, તો આદિવાસી law by law proceeding agenda નિયમ બન્યા તો મને બતાવો. તો સુપ્રીમ કોર્ટનો વકીલ આદિવાસીને તો લો બાય બન્યો નથી, તો પછી કયા કાયદા કાનૂનથી આદિવાસીઓને જેલો જેલો કરી દીધા, કોર્ટે કોર્ટે ચલાવે? બોલો તમે, તમે બોલો. તો એમ કે તો આ તો બધા હિન્દુ બન્યા છે એટલા માટે. એ વાત સાચી. આપણે બધા આદિવાસી થઈને હિન્દુ બન્યા છે એટલા માટે લાગુ પડે છે. એમણે તેમ પુરવાર કરેલો. આદિવાસી law by law proceeding agenda નિયમ, કાયદો કાનૂન જ નહીં બન્યો, આજ દિન સુધી નહીં બન્યો. ત્યારે પછી આ જે બધી વાતો તપાસમાં અને અભ્યાસમાં એમના જ માથે, એમના જ ચડી, એમના જ માથે પડે છે. પુરવાર કરો. ત્યારે આ ફોજદાર બી હતો. આ ફોજદાર આપણો આદિવાસીનો છે, એ કલમ લગાવે અને કોર્ટ પણ આદિવાસી, આપણે વકીલ પણ આદિવાસી તે જ હતા, બધા આદિવાસી હતા. આ આદિવાસી, આ ડીવાયએસપી આદિવાસી વકીલ. હવે ફોજદાર કલમ લગાવે અને વકીલ કોર્ટમાં કેસ ચલાવે અને આદિવાસી જજ છે તો જજમેન્ટ આપે. પછી એમને શું કીધેલું, જરા એ નહીં માનતા, પણ એમને કીધેલું મેં કે ભાઈ, આ દેશની અંદર ત્રિકોટી દેવતાઓ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આ ત્રણ વ્યક્તિ બધા આદિવાસીને ખાઈ ગયા. પેલા હસવા માંડ્યા. મેં રી નહીં ચડાવતો, કોઈને વિરોધ નહીં કરતો, પણ એ આદિવાસી હતા એટલા માટે એમને આદિવાસીને ખાધું. કે આ બધી જાણકારી આપણે નહીં લીધી, આ બધી અભ્યાસ નહીં લીધી, એટલે તમે વકીલો કોના બન્યા કે પેલા વિદેશી લોકોના એમના અનુયાયી બન્યા, એમના તમે ઠેકેદાર બન્યા. વકીલો બી બન્યા ને બધા ફોજદારો બી બન્યા ને બધા એમના તરફે આજે તમે વલણ લઈને પછી અમારા આદિવાસીઓને, આપણા આદિવાસીઓને આ બધી ભયંકર પરિસ્થિતિ ઊભી કરી છે. ત્યારે એમને 5 કલાક સુધી અભ્યાસ કરી અને એમની સાથે અભ્યાસ આપી, ત્યારે એમને ખ્યાલ આવ્યો કે ભાઈ, આપણે ભૂલેલા છે. ભૂલેલા આદિવાસીઓને પાછી ફરી તમને યાદ અપાવું છું, આવી રીતે એમને કીધેલું. તે આ બધી વાતો છે, આ બંધારણની વાતો છે, કાયદાની બંધારણ છે. જેટલા બી આ ધરતી પર 34,735 કાયદાઓ બન્યા છે, આપણે અંગ્રેજોએ બનાવ્યા છે, તે એક બી આદિવાસીઓને લાગુ પડતો નથી. હવે સુપ્રીમ કોર્ટે જાહેર કરી દીધું, ખબર છે? 8% આદિવાસી છે, 92% ઇમિગ્રન્ટ્સ વિદેશી લોકો છે. 8% આદિવાસી, 8%માં આદિવાસી કોણ કોણ છે તે નામ નહીં આપ્યું, એના નોંધ થયેલું છે. 8%માં કોણ કોણ છે તે. 92% ઇમિગ્રન્ટ્સ એટલે કે વિદેશી લોકો છે, આ દેશમાં રહે છે. તે સુપ્રીમ કોર્ટે ભાન અપાવ્યું છે. હવે ભાન અપાયું છે તો ઇમિગ્રન્ટ્સ જે બની જશો તો આ ધરતી પર ઇમિગ્રન્ટ્સ એક્ટ લાગવાનો છે, એટલે લાગવાનો. આપણે આદિવાસીઓ પણ ઇમિગ્રન્ટ્સ બની જશું ત્યારે પછી શું થશે? સુપ્રીમ કોર્ટે તો જાહેર કરી દીધું.
અને નેતા લોકો જાહેર કરે છે કે આદિવાસી મૂળ માલિક છે, આદિવાસી આ દેશના વતની છે, આદિવાસીઓ માલિક. હવે આપણે જ કહે છે કે આપણે જ એવા થઈ ગયેલા છે કે તેના કહેલા બી નહીં માનતા. હવે આપણે સમય આજનો અહીં પહેલા દિવસ, આ 2 દિવસનું મહાન આધ્યાત્મિક વિશ્વ શાંતિ આરતી બેઠકના રૂપમાં 2 દિવસના અહીં આપણે બેસવાના છે. તો પછી દરેકને અમારે એક વિવેક છે કે સાંભળો, સમજો અને વ્યવહારે ચાલવા માટે કોશિશ કરો. જ્યુડિશિયલના એક જાળ છે. આ જાળમાં આપણને માછલી તરીકે એક ફાંદામાં મૂકેલા છે. એ ફાંદાને કેવી રીતે તોડીશું? આ ફાંદો આપણા ગળે લાગેલો છે. આ ફાંદો, જ્યુડિશિયરી ફાંદો આપણને ક્યાં લઈ જશે? એટલા માટે ફાંદામાંથી નીકળવા માટે એક જ દાદાનો વ્યવહાર છે, a/c Bharat સરકાર, Government of India, Honour of India, Crown of Honourનો વિશ્વ વર્લ્ડની ખ્યાતિ પ્રખ્યાતિ જગ જાહેરમાં એક જ વ્યવહાર થાય છે. એના તરફે આપણે એના વ્યવહાર આધારેથી આપણે નહીં રહીશું, નહીં ચાલીશું. અગર આપણે જ્યુડિશિયલમાંથી નહીં નીકળીશું તો આપણને એક આ જ્યુડિશિયલનો ફાંદો ક્યાં લઈ જશે? એટલા માટે આપણે બધા સૌ ભાઈઓ બહેનો આપણે એક જાણકારી લઈએ. હજુ તો કહેવાનું અહીંયા જેટલા બધા ડોક્યુમેન્ટ, દસ્તાવેજ, પ્રસિદ્ધિ શું શું આવતું છે, આ બધા આપણે જાણકારી લેવા માટે આપણે અહીંયા આ ગામના આગળના વિષયમાં હજુ ઘણું ઘણું જાણવા મળશે અને તે સાથે આપણે બેસવાનું બહુ બહુ ઘણું ઘણું જરૂર છે. હવે અહીં આપણા 5:45, 6 વાગવા આવ્યા છે, તો આપણો આજનો પહેલો દિવસ અહીં પૂર્ણ કરીએ છીએ. અને પૂર્ણ કરતા પહેલાં આપણે બધાને, સમાજને, ભાઈ બહેનોને વિવેક છે કે નજીક જનારા ભાઈઓ બહેનો ઘરે જવાના હશે, પછી કાલે આવવાના હશે ને ઘરે તરફે જવાના હશે, તેમને આ રસોડામાંથી હવે આપણને ઓર્ડર મળશે. અને જનારા ભાઈઓ બહેનો જમવા માટે જમીને જ જવાનું છે. જમણ કર્યા વગર જવાનું નથી. જમીને જ આપણે વિવેક વિનયથી ઘરે જશો, પાછા આવતીકાલનો સમય આપણે તો જમવાનો તૈયાર છે, ઓર્ડર આવેલો છે, તો રસોઈયા.